Hello everyone, welcome back to Pathshala. આજે આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરશું જે છે વેન આકૃતિ. વેન આકૃતિમાં કેવા ક્વેશ્ચન હોય છે એ આજે આપણે જોઈએ. ઓકે, વેન આકૃતિમાં કઈ રીતનું કીધું હોય? ધારો કે એવું હોય, ક્વેશ્ચનમાં તમને આપ્યું હોય સ્ત્રી, પુરુષ અને માણસ, આની વચ્ચેનો સંબંધ તમારે શું છે એ કહેવાનું હોય. ઓકે, તો તમને અલગ અલગ વેન આકૃતિમાં ઓપ્શન આપ્યા હોય. ઓકે, તો કઈ વેન આકૃતિ આ સંબંધને અનુલક્ષીને હોય છે એ તમારે કહેવાનું હોય છે. આમાં તમે જુઓ તો જે સ્ત્રી અને પુરુષ છે એ બંને માણસ તો હોય, એટલે એ માણસના વર્તુળની અંદર જ આવશે, અને સ્ત્રી ને પુરુષ તો એ અલગ અલગ હોય. આવી રીતે આ જે બહારનું જે સર્કલ છે એ માણસને અનુલક્ષીને છે અને અંદરનું એક સ્ત્રી અને એક પુરુષને. એ જ રીતે તમને આવી રીતે ઘણી આવી રીતે ડાયગ્રામ વેન આકૃતિ આપેલી હોય અને ચાર પાંચ આવી રીતના સંબંધ પૂછ્યા હોય તો આ જે આકૃતિ છે એ કયા સંબંધને અનુલક્ષીને છે તે તમને એ તમારે કહેવાનું હોય છે. એવી રીતની જે ટાઈપ છે એ આપણે ક્વેશ્ચનથી સોલ્વ કરીએ તો તમને વધારે આઈડિયા આવશે. એક જ મિનિટ વેઇટ કરજો. ઓકે, હવે એમાં કીધું છે કે નીચેના પ્રશ્નમાં ત્રણ વર્ગો આપવામાં આવ્યા છે, તો આકૃતિમાં ચાર ઓપ્શન છે, તો એ ચાર ઓપ્શન પ્રમાણે એમાંથી કયો એ સંબંધને અનુકૂળ છે એ તમારે કહેવાનું હોય છે. ઓકે, પહેલો ક્વેશ્ચન જોઈએ. ઓકે, અમે શું કીધું છે? આ ટેનિસ ટેનિસના આ ગ્રાહકોની ચાહકો છે, ક્રિકેટના ચાહકો અને વિદ્યાર્થીઓ.
ઓકે, તો તમે જુઓ કે ક્રિકેટ ટેનિસના ચાહક હોય તો એ ક્રિકેટના હોય, કોઈ એવું હોય ને કે જેને ક્રિકેટ એ ગમતું હોય અને ટેનિસ એ ગમતું હોય. કોઈ કેવા હોય કે વિદ્યાર્થી હોય તો ઘણાને એકલું ક્રિકેટ જ ગમતું હોય, ઘણા વિદ્યાર્થી એવા હોય કે એને ટેનિસ એ ગમતું હોય, ઘણા વિદ્યાર્થી એવા હોય કે જેને ટેનિસ ને ક્રિકેટ બંને ગમતું હોય. ઓકે, ઘણાને એવા હશે કે જેમને ખાલી ટેનિસ ગમતું હોય, ખાલી ક્રિકેટ ગમતું હોય, અથવા એવા વિદ્યાર્થીઓ હોય કે જેને ક્રિકેટ કે ટેનિસ કંઈક પણ ગમતું નથી. તો તમે જુઓ તો આ ઓપ્શન એ છે ને એમાં બંધ બેસે છે. કેવી કેવી રીતે? તો કે જો આ ટેનિસનું સર્કલ, આ ક્રિકેટનું સર્કલ અને આ વિદ્યાર્થીનું. તમે જો આ જે વિદ્યાર્થી છે તો એને આ ક્રિકેટ ગમે છે, ટેનિસ ગમે છે. અહીંયા છે તો એ શું છે? જો આ તો વિદ્યાર્થી છે જ, અને આ સાઈડથી આવે તો શું છે? તો કે ક્રિકેટ છે. તો વિદ્યાર્થી છે જેને ક્રિકેટ ગમે છે, ટેનિસ ગમતું નથી, એવી રીતે, બરાબર? આ આ સાઈડ તમે જુઓ તો જો આ તમે પાર્ટ જુઓ ને તો એ આ શું છે? આખો ટેનિસનો, અને અહીંયા જે છે એ એકલું ટેનિસ ગમે છે એમ. અહીંયા જે ગમે છે એ ટેનિસ ગમે છે કોને? તો કે જે વિદ્યાર્થી છે એને. અહીંયા જે ગમે છે એ કોણ છે? વિદ્યાર્થી નથી પણ ટેનિસ એ ગમે છે અને ક્રિકેટ એ ગમે છે. તો ઓપ્શન એ જે વાળી આકૃતિ છે એ એને બંધ બેસતી છે. ઓકે, બીજો ક્વેશ્ચન જોઈએ. ઓકે, શું કીધું છે કે રોજગાર મેળવતા લોકો, સરકારી કર્મચારીઓ અને બેરોજગારો. બરાબર? હવે જે રોજગાર મેળવતા લોકો હોય એ બેરોજગાર તો હશે જ નહીં. એટલે રોજગાર મેળવતા લોકોનું સર્કલ અને બેરોજગારનું સર્કલ એ કયું હશે? તો કે અલગ અલગ હશે. તો તમે જો આ ગૃહ આ જે આકૃતિ છે વેન આકૃતિ, એમાં તો ત્રણેય એકબીજા હારે કમ્બાઈન છે. જે રોજગાર મેળવતા હોય એ બેરોજગાર કેવી રીતે હોય? કે જો રોજગાર મળતો હોય તો એ બેરોજગાર હોય નહીં. ઓકે, અને જે રોજગાર મેળવતા લોકો છે એની અંદર સરકારી કર્મચારીઓ આવીએ કે કે રોજગાર મેળવે છે એમાંથી એટલો પોર્શન છે એ સરકારી કર્મચારીઓનો છે. એવાય હોય કે રોજગારમાં કે જે સરકારી નથી, જે પ્રાઇવેટમાં નોકરી કરતા હોય, પ્રાઇવેટ કર્મચારી હોય તે હોય કે. તો તમે જો આ ઓપ્શન સી છે એને બંધ બેસે છે કે આ ઉપરનું જે વર્તુળ છે એ રોજગાર મેળવતા લોકો, એની અંદર સરકારી કર્મચારીઓ અને બેરોજગારો અલગ. ઓકે, એવી રીતે તમારે કરવાનું. નેક્સ્ટ જોઈએ. ઓકે, આમાં શું કીધું છે કે પુરુષો, તબીબો અને પિતાઓ. હવે તમે જો તમે તમને પિતા છે એ બધા પુરુષો જ હોય, એટલે પુરુષોના સર્કલની અંદર જ તે પિતાનું સર્કલ આવશે. ઓકે, તો એવું કહ્યું છે જો આ પુરુષની અંદર પિતા અહીંયા થઈ કે આ પુરુષની અંદર પિતા આઈ થઈ કે પુરુષની અંદર પિતા આઈ થઈ, એટલે ઓપ્શન એ તો આવશે નહીં, એટલી આપણને ખબર પડી. ઓકે, આગળ જોઈએ તો કે તબીબો. હવે એવાય તબીબો હોય કે ખાલી એ પુરુષો જ તબીબો હોય એવું તો જરૂરી નથી, સ્ત્રી પણ હોય કે જે પિતા ન હોય એ પણ હોય કે. ઓકે, તો તમે જુઓ તો ઓપ્શન બી એને બંધ બેસે છે કે આ ઉપરનું છે એ પુરુષો, એની અંદર પિતાઓ અને આ સાઈડનું છે એ તબીબો.
કે આ જે છે કે જે તબીબો જે પુરુષો છે, જે તબીબો છે એ પિતા છે, અને એવાય છે જે પુરુષ નથી, એટલે કે જે સ્ત્રી છે અને તબીબ છે, એ આ સાઈડ આવશે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. હવે એમ કીધું છે કે આ ત્રણ તમને જે હમણાં સંબંધ આપતા હતા, ત્રણ વર્ગો જે અલગ અલગ એમ જ છે, પણ એમાં જે ઓપ્શન છે એ અલગ છે. તો હવે આપણે જોઈએ. ઓકે, આમાં તમે ટ્રાય કરો કે વાસણ, ચમચી અને સ્ટીલ, એની વચ્ચેનું કઈ આકૃતિ છે જે બંધ બેસે છે? હવે હવે આપણે જોઈએ કે જો વાસણો છે એની અંદર જ ચમચી આવશે, પણ સ્ટીલ જ હોય એવું જરૂર નથી. વાસણો તો ઘણા બધા હોય અને ચમચી હોય તે ખાલી સ્ટીલની જ હોય એવું નહીં, પ્લાસ્ટિકની આવી એ કે ઓકે ગમે એ ધાતુની હોય કે. તો તમે જુઓ ઓપ્શન એ બંધ બેસતો છે કઈ રીતે? તો કે આ વાસણ છે એની અંદર જ તે ચમચીઓ, ચમચીને તો વાસણ જ કહીએ છીએ આપણે, અને સાઈડમાં સ્ટીલ, કે ઘણા સ્ટીલ વાસણ છે, ઘણા સ્ટીલ ચમચી છે, અને સ્ટીલના બીજા પણ વાસણ હોય કે, અને ચમચી અને વાસણ બીજા ધાતુના પણ હોઈ શકે. એટલે ઓપ્શન એ તમારો આન્સર થશે. ઓકે, નેક્સ્ટ ટ્રાય કરજો. પ્રાણીઓ, ગાયો અને કૂતરા વચ્ચેનો સંબંધમાં કઈ આકૃતિ બંધ બેસે છે? તમે જુઓ તો કે ગાય અને કૂતરા બંને શું છે? તો કે પ્રાણીઓ તો છે તે, એટલે પ્રાણીઓના સર્કલની અંદર ગાય અને કૂતરા આવશે. ગાય અને કૂતરાનો વચ્ચે કઈ રિલેશન નથી, એટલે ઓપ્શન બી તમારો આન્સર થશે કે આ ઉપર જે છે એ પ્રાણી, એની અંદર આ એક ગાયનું વર્તુળ અને એક કૂતરાનું વર્તુળ. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરજો.
આ દિહરમ નહીં, દિરહમ છે, દિરહમ. ઓકે, હવે આમાં તમે જુઓ કે દિરહમ અને ડોલર છે એ બે શું કહેવાય? તો કે કરન્સી જ કહેવાય. એટલે કરન્સીના વર્તુળની અંદર દિરહમ અને ડોલરનું બેનું વર્તુળ આવશે. ઓકે, પણ દિરહમ અને ડોલર એ બે અલગ અલગ કરન્સી છે, એ બેને કાંઈ લેવા દેવા નથી. એટલે ઓપ્શન બી તમારો આન્સર થશે કે આ કરન્સીનું વર્તુળ, એની અંદર દિરહમનું વર્તુળ અને ડોલરનું વર્તુળ. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરો. ઓકે, આપણે જેમ કર્યું હતું એમ જ છે, પણ આમાં તમને ક્વેશ્ચનમાં તમને આકૃતિ આપી દીધી છે અને આ આકૃતિ આરે ચારેય ઓપ્શનમાંથી કયું જે સંબંધ છે એ બંધ બેસે છે ને એ તમારે કહેવાનું છે. એકદમ ઇઝી છે, પહેલા તમે ટ્રાય કરો. હવે અંદરની અંદર અંદર છે તો તમે જુઓ ઓપ્શન એ આમાં આન્સર થશે કે પહેલા શું આવશે? તો કે વર્ષો આવશે. વર્ષોની અંદર શું આવે? તો કે મહિના આવે. મહિનાની અંદર શું આવે? તો કે અઠવાડિયા આવે. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરો.
ઓકે, આમાં તે ઓપ્શન એ આન્સર થશે કે જંગલી પ્રાણી છે એની અંદર એક વાઘનું સર્કલ અને એક સિંહનું સર્કલ, કે વાઘ અને સિંહ બંને જંગલી પ્રાણી છે પણ વાઘ અને સિંહ વચ્ચે કઈ સંબંધ છે નહીં. ઓકે, નેક્સ્ટ જોઈએ. ઓકે, આ એક નવી ટાઈપ છે, પહેલા હું તમને શીખવાડું. આમાં શું કીધું છે કે આપેલ વેન આકૃતિમાં વર્તુળ સ્ત્રીઓને દર્શાવે છે. આ વર્તુળ છે ને એ સ્ત્રી છે, ત્રિકોણ શિક્ષકોને, આ ત્રિકોણ છે ને એ શિક્ષકો છે, તથા લંબચોરસ અવિવાહિત લોકોને દર્શાવે છે. ઓકે, હવે તમે જુઓ આ જે સર્કલમાં છે અને જે ખાલી ત્રિકોણમાં છે એવું કયું છે તો કે આ ત્રણ, તો એ શું છે? તો કે એ સ્ત્રી છે અને શિક્ષક છે. ઓકે, પછી તમે જુઓ તો કે આ નવ છે ને જો એ ગોળમાં આવે છે, ત્રિકોણમાં આવે છે અને ચોર લંબચોરસમાં આવે છે, બરોબર? તો એ તમે જુઓ તો એ શું ત્રણેયમાં આવે છે એટલે શું કહેવાય? તો કે એ સ્ત્રી છે, શિક્ષક છે અને હજી શું છે? તો કે અવિવાહિત છે, એ રીતે હોય. જો આ તમે લંબચોરસમાં જુઓ તો કે આ ગોળ ઓગણીસ છે તો એ શું છે? તો કે એ ખાલી અવિવાહિત જ છે. હવે તમે જો આ બે છે એ શું છે? તો બે તમે જો આ લંબચોરસમાં આવે છે એટલે અવિવાહિત છે, સર્કલમાં આવે છે તો કે એ સ્ત્રી છે. તો કે બે નંબર શું દર્શાવે છે? તો કે સ્ત્રી છે જે અવિવાહિત છે પણ શિક્ષક નથી, કેમ કે ત્રિકોણમાં આવતું નથી. આપણને શું પૂછ્યું છે એ આપણે જોવાનું કે આકૃત તો કેટલી વિવાહિત સ્ત્રીઓ શિક્ષકો છે. ઓકે, વિવાહિત સ્ત્રી કીધું છે એટલે લંબચોરસમાં જે છે એ એક કઈ આવશે નહીં. ઓકે, એ બારનું આવશે. હવે તમને શું કીધું છે? તો કે સ્ત્રી કીધું છે એટલે જે લંબચોરસમાં નથી પણ સર્કલમાં તો આવવું જોઈએ, એટલે કેવું થાય? તો કે છ ને ત્રણ બે થઈ કે, બરોબર? હજુ આગળ જોઈએ આપણે. અને શું કીધું છે કે જે શિક્ષકો છે, એટલે શિક્ષકો છે તો શેમાં આવવું જોઈએ? તો કે ત્રિકોણમાંય આવવું જોઈએ અને સર્કલમાંય આવવું જોઈએ. તો એવું કહ્યું છે તો કે ત્રણ એક છે, એટલે ઓપ્શન ડી તમારો આન્સર થશે. ઓકે, નેક્સ્ટ જોઈએ. આમાં શું કીધું છે કે આપેલ વેન આકૃતિમાં ગ્રુપ એ એટલે કે આ સર્કલ છે અંગ્રેજી બોલતા લોકોને, ગ્રુપ બી એટલે કે જે આ સર્કલ છે હિન્દી બોલતા લોકોને, તથા ગ્રુપ સી એટલે કે આ જે સર્કલ છે એ મરાઠી બોલતા લોકોને દર્શાવે છે. ઓકે, એટલે તમને શું કીધું છે, આ ત્રણ નંબર છે ત્રણેય સર્કલમાં આવે છે એટલે શું થયું કે ઈ જે છે એને અંગ્રેજી, હિન્દી અને મરાઠી બધું જ આવડે છે. આ બે નંબર એટલે શું થયું? તો કે અંગ્રેજી અને હિન્દી બોલે છે. ખાલી નવ નંબર છે તો એ તમે જો એક જ સર્કલમાં છે અંગ્રેજીના, એટલે એને ખાલી અંગ્રેજી જ આવડે છે, હિન્દી કે મરાઠી આવડતું નથી, એ રીતે છે. તો આપણે જોઈએ કે શું પૂછ્યું છે કે કેટલા લોકો ઓછામાં ઓછી બે ભાષાઓ બોલી શકે છે. ઓછામાં ઓછી બે ભાષાઓ એટલે બે વર્તુળમાં થતું હોય, એટલે કે આ પાંચ, આ બે અને અગિયાર. ઓકે, એટલે ઘણા શું કરે કે અગિયાર, પંદર અને બે એનો સરવાળો કરીને એટલે સોળ, સત્તર અને અઢાર, અઢાર આપ્યું છે એટલે ટીક કરી નાખે. પણ તમે એમ જુઓ કે તમને શું પૂછે કે ઓછામાં ઓછી બે ભાષા શીખી બોલીએ કે એવા, વધારે તો ગમે એટલી બોલીએ કે, તો ત્રણ નંબર છે એ ભલે ને ત્રણ ભાષા બોલીએ કે ઓછામાં ઓછી બે તો બોલી જાય કે, એટલે ત્રણ ને પણ ઇન્ક્લુડ કરવાનો, એટલે કે અઢાર ને ત્રણ એકવીસ, એટલે ઓપ્શન એ તમારો આન્સર થશે. ઓકે, ઘણીવાર બધાને બધું આવડતું હોય છે, પણ આવી નાની નાની જ્યારે પ્રેક્ટિસ ન કરી હોય ત્યારે આવી નાની નાની સિલી મિસ્ટેકના હિસાબે માર્ક કટ થઈ જાય. ઓકે, આવી રીતે જ કરવાનું છે, ખૂબ ઇઝી છે. તો હવેના ક્વેશ્ચન તમે પહેલા જાતે સોલ્વ કરજો. ઓકે, હવે આપણને શું કીધું છે કે જે ચોરસ છે, એટલે કે જે આ લંબચોરસ છે એ બાઇક પસંદ કરે છે, ગોળ છે એ કાર પસંદ કરે છે અને ત્રિકોણ છે એ સાયકલ પસંદ કરે છે. ઓકે, તો તમને શું પૂછ્યું છે કે કેટલી વ્યક્તિ એવી છે કે જે સાયકલ અને બાઇક બંને પસંદ કરે છે? સાયકલ અને બાઇક બંને પસંદ કરે છે, એટલે કે જે ત્રિકોણ અને લંબચોરસ બંનેમાં હોય એ, અને કાર પસંદ કરતું નથી, એટલે કે ગોળમાં હોય એ નહીં. એટલે ગોળવાળું તો કેન્સલ થઈ ગયું, એટલે ગોળમાં જે આવે ને એને તમારે જોવાનું નહીં. પછી જો જો શું જોવાનું, જે ત્રિકોણ અને લંબચોરસ બંનેમાં છે, તો તમે જો ચોત્રીસ એક જ જેવો છે, જે ત્રિકોણ ત્રિકોણમાંય છે અને લંબચોરસમાંય છે, એટલે તમારો આન્સર શું થશે? તો કે ચોત્રીસ તમારો આન્સર થશે. ઓકે, નેક્સ્ટ ટ્રાય કરજો.
ઓકે, હવે તમને શું કીધું છે કે આપેલ વેન આકૃતિમાં ત્રિકોણ ટેબલ ટેનિસ રમતા ખેલાડીઓને, લંબચોરસ બેડમિન્ટન રમતા ખેલાડીઓને, વર્તુળ સ્ત્રીઓને તથા પેન્ટાગોન ફૂટબોલ રમતા ખેલાડીઓને દર્શાવે છે. તથા આકૃતિમાં આપેલી સંખ્યાઓ કોઈ ચોક્કસ વિભાગમાં રહેલી સંખ્યા દર્શાવે. તો કેટલીક સ્ત્રીઓ ટેબલ ટેનિસ અને બેડમિન્ટન બંને રમે છે. ઓકે, સ્ત્રી એટલે કયું જોવાનું? એટલે સર્કલ જોવાનું, એટલે સર્કલમાં આવતું હોય એ જ જોવાનું. ઓકે, એટલે આ બીજા બધા કેન્સલ થઈ ગયા. સર્કલમાં આવતું હોય એની જ જોવાનું. તમે જો સર્કલમાં કયા છે? ચાર જ છે, બરોબર? તેમાંથી જ જોવાનું. હવે એમાંથી તમને શું કીધું છે? તો કે ટેબલ ટેનિસ રમતા હોય. ટેબલ ટેનિસ એટલે શું? તો કે ત્રિકોણ. એટલે ત્રિકોણ એટલે આ ત્રિકોણ એટલે કઈ? આ બે વયા ગયા, એટલે કે સાત અને નવ બે રહ્યા. ઓકે, પછી શું કીધું છે? તો કે બેડમિન્ટન ને રમતા હોય. બેડમિન્ટન શેમાં કરે છે? તો કે લંબચોરસમાં. તો લંબચોરસમાં તમે જુઓ સાત આવે છે, નવ નથી આવતો, એટલે સાત તમારો આન્સર થશે. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરજો. ઓકે, પહેલા તમે ટ્રાય કરો. ઓકે, હવે આમાં શું કીધું છે કે આપેલ આકૃતિમાં વર્તુળ પી એ મહેનતુ લોકોને, વર્તુળ ક્યુ બુદ્ધિશાળી લોકોને, વર્તુળ આર સાચા લોકોને અને વર્તુળ એસ પ્રામાણિક લોકોને દર્શાવે છે. તો આપેલ પૈકી કયો વિસ્તાર બુદ્ધિશાળી, પ્રામાણિક અને સાચા લોકોને કે જે મહેનતુ ન હોય એને દર્શાવે છે? એટલે કે પી માં હોય ને એ નહીં. ઓકે, અને બાકી ત્રણેયમાં હોવું જોઈએ. તો તમે જુઓ તો કે આ છ નંબર એક જ છે જે આ વર્તુળમાંય છે, અહીંયા છે અને આમાંય છે, એટલે ઓપ્શન બી છ નંબર તમારો આન્સર થશે. ઓકે, ઓકે, આમાં કયો સંબંધ છે એ તમારે કહેવાનો છે. વેન આકૃતિ નીચેના પૈકી કયો વિકલ્પ દર્શાવે છે?
ઓકે, હવે આમાં શું આવશે? તો કે ઓપ્શન સી આન્સર આવશે કે સંપાદક, શિક્ષક અને પુરુષ. તો તમે જુઓ કે તમને આમાં આઈડિયા ન હોય, તમે એ રીતે કરી શકો કે જો આ પુરુષની અંદર પિતાઓ આવશે, આ પુરુષના સર્કલ છે એની અંદર જ તે પિતાનો સર્કલ આવશે. એ જ રીતે તમે ભણે તો તમે જુઓ તો કે જે એકાઉન્ટન્ટ છે, એકાઉન્ટન્ટ એ જે ભણેલા હોય એ જ એકાઉન્ટન્ટ હોય, અભણને તો એકાઉન્ટ આવડતું ન હોય. એટલે જે ભણેલા હોય એની અંદર જ એકાઉન્ટ, એટલે એમાંય તે આવી જ આકૃતિ આવી જોઈએ. આમાં તમે જુઓ તો કે સ્ત્રીઓ હોય એની અંદર તે માતાઓ આવે, એટલે ઓપ્શન સી તમારો આન્સર થશે. ઓકે, ચલો, that's it from my side. આજે આપણે આ ચેપ્ટર પૂરું કર્યું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજું નવું ચેપ્ટર સ્ટાર્ટ કરશું. ત્યાં સુધી સ્ટે ટ્યુન.